નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હાલો.
હા, મનસુખભાઈ બોલો.
હાજી.
હા સર, હિમાંશુ બોલું છું અમદાવાદથી.
હિમાંશુભાઈ.
મેં તમને વોટ્સએપ પર મોકલી છે બધી ડિટેલ. મારા લવ મેરેજ થયેલા છે. 4 વર્ષ અમે સરસ જીવતા હતા, પણ મારા સસરા લોકોએ છે ને મારા પત્નીને ત્યાં બ્રેન વોશ કરીને બોલાવી લીધી છે અને હવે એ લોકો છૂટાછેડા કરવા માટે ફોર્સ કરી રહ્યા છે અને મારા ઉપર કેસ કરી દીધો કે માનસિક ત્રાસ આપે છે ને એવું બધું. હવે મને ધમકી એવી આપે છે કે તું તને જેલમાં પુરાઈ દઈશું અમે.
કઈ સમાજમાંથી બોલો? કઈ સમાજમાંથી બોલો?
વણકર છું સાહેબ. હું વણકર છું, મારા વાઈફ ચમાર છે.
વણકર. સમાર ઈ વરી કેવા આવે?
હું વણકર છું. આપણે પેલું શું છે, બાવીસા વણકર, સાબરકાંઠાથી.
અને આ સમાર વરી ઈ કેવા આવે?
એસસીમાં જ આવીએ બંને.
છે સમર કઈ એમાં જુદા આવે?
એના પપ્પા લોકોને એ તકલીફ છે.
એમને આ સમાર શેમાં આવે એમ પૂછું.
હા, એ ઓલામાં જ આવે, એસસીમાં જ આવે.
એસીમાં ઈ વરી પછી સમાર એટલે હું સાંભળા ના આવે અને આપણે લોઢા ના આવે એવું કઈ આવે વણકરમાં?
એના પપ્પાને સમજતા શું કરીએ આપણે?
એટલે હું સમજતા નથી.
એ લોકો છૂટું જ કરાવવા માંગે છે મારા બંનેનું.
એટલે મતલબ કારણ શું એમ? સમારની છોકરી છે એટલે?
હા હા, એટલા માટે.
ઠીક ઠીક ઠીક. એટલે વણકર સમારની છોકરી નો રાખી શકે.
હા, એ એવું કે છે.
ધરમ અભડાઈ જતો હોય છે.
હા, એવું કે છે. મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું છે સાહેબ, જો ને તમે રેકોર્ડિંગ મોકલીશ મેં તમને વોટ્સએપ ઉપર.
કયો ધર્મ છે તમારો? હે? કોણ, તમારા બાપાનો?
ના, મારું ને મારા વાઈફનું.
ઈ થઈ ગયું, પણ તમારી વાઈફ તમારે ત્યાં આવવા રાજી છે પણ તમારો બાપો સ્વીકારવા રાજી નથી, પ્રોબ્લેમ હું એમ?
મારા પપ્પા તો, અમારા ઘરના બધા રાજી છે, છોકરીના મા બાપ નથી રાજી.
એટલે છોકરીના મા બાપને શું પ્રોબ્લેમ છે?
એ લોકો ના પાડે છે. અમે તો સર 3-4 વર્ષથી રહેતા હતા, પણ અચાનક પછી એને કોન્ટેક્ટ થયા ને પછી આને ત્યાં આગળ મીઠું મીઠું બોલીને ખેંચી લીધી છે અને હવે ડાયરેક્ટ કેસ કરી દીધો.
એટલે મતલબ ચમાર, હું પૂછું છું કાંઈ આવડો ડીંગા કાંઈ મારે છે.
માનસિક. હા,
હું એમ કઉ છું કે વણકર ચમાર છે એટલે નથી મોકલવી, શું છે એના પ્રોબ્લેમ હું એમ કહું?
બસ આ બધા પ્રોબ્લેમ છે.
ક્યાં?
કાસ્ટ નો ઇસ્યુ છે.
એટલે મતલબ ઈ ચમાર છે એટલે વણકરમાં નથી દેવી એવું કે?
હા, એવું છે.
એવું રેકોર્ડિંગમાં બોલે?
ના, એવું રેકોર્ડિંગમાં નથી. બધા રેકોર્ડિંગમાં તો એવું કે એવો પોલીસ કેસ તો મેં એવું લખાયું છે એ લોકો કે માનસિક ત્રાસ આપે છે એટલે અમે પાછી ખેંચી લીધી, પણ તકલીફ એ લોકોને મેન.
એટલે આ ચમાર હોય ચમાર,
હા.
ઈ છોકરીમાં કઈ ફેરફાર આવે અને વણકરની છોકરીમાં કઈ ફેરફાર આવે એવું કઈ તમે ભરેલું છે?
ના.
તો મતલબ વણકર ને ચમાર એટલે શું કહેવાય એમ કહું?
હે?
એ તો શું ખબર, આ તકલીફ છે.
તમે અમદાવાદમાં રહ્યો છો?
હા, અમદાવાદનો છું.
અમદાવાદમાં કઈ જગ્યાએ રહ્યો છો?
નરોડા, નરોડા રહું છું.
નરોડા. એટલે આમ તમે ને એમાં કઈ છોકરીમાં ફેરફાર લાગ્યો? સમારની છોકરીમાં કોઈ કઈ બીજો માથું ઓરાવવામાં, કાનમાં કઈ આગા પાછા દીધા હોય એવું કઈ ખરું?
કાંઈ વાંધો નથી, એના પપ્પા લોકોને વાંધો છે.
એના બાપાનો નંબર છે?
હા, છે મારી પાસે.
બરોબર. એટલે તે આ લવ મેરેજ કર્યા છે?
હા, 3-4 વર્ષ થઈ ગયા.
હા, હવે લવ છે કે વિયો ગયો?
છે છે છે.
તો તારી ઘરવાળી તને ફોન કરે?
ના સાહેબ, એને બધું અટકાવી દીધું છે, એને મારું બધું વિરોધમાં કરાવી દીધું છે.
તો પ્રેમ પૂરો થઈ ગયો ભાઈ.
એવું હોય?
હવે આ ચાઇનાનો પ્રેમ છે.
બરોબર.
ચાઇનાની દોરી, ચાઇનાનો મોબાઈલ, ચાઇનાનો પ્રેમ, આ લાંબુ હાલે નહીં.
બરાબર. 3-4 વર્ષથી સરસ હતું, પણ એના પપ્પા લોકો એના કોન્ટેક્ટમાં આવ્યા ને જાન્યુઆરી મહિનાથી, ત્યાંથી અમારા વિરુદ્ધમાં પછી એને ચડાવવા માંડ્યા અને ત્યાં ખેંચી લીધી. ત્યાં ખેંચ્યા પછી અમારા વિરુદ્ધમાં કેસ કરાવી દીધો કે છોકરીને માનસિક ત્રાસ આપે છે એટલે છૂટાછેડા જોઈએ છે, આવી રીતે.
હા,
એવી ધમકી આપે કે જો છૂટાછેડા નહીં આપે ને તને જેલમાં પુરાઈશું અમે, એટલે તું છૂટાછેડા.
લવ મેરેજ નું સલ્ટી?
હમ.
લવ મેરેજ નું સલ્ટી છે?
હા, બધું જ છે મારી પાસે.
હા તો લઈ. અને તારી અટક શું છે?
હું પરમાર છું, શાહ. શાહ અટક છે મારી.
પેલા પરમાર તો વૈર્યા એ ભાઈ, મારે હારે જ્યાં જોઈ ત્યાં પરમારે ઓટલો વાર્યો છે. હે ભાઈ?
મારી શાહ અટક કરાયેલી છે.
છે છે.
હા.
પરમાર રહ્યા ને એ થોડા ખારા વહેર્યા છો.
હા. <laughs> ના, આવું બધું.
મારું મામાર છે, મને ખબર હોય ને.
તમે મને મળી શકો? તમે ક્યાં છો હમણાં?
હાલે. એટલે એવું થાય તો કાંઈ વાંધો ના આવે.
તમે અમદાવાદ છો, ક્યાં છો હમણાં? મારે મળવું હોય તો.
હું અમદાવાદ હમણાં કાલક આવવાનો છું ભાઈ.
તો આપણે કાલે મળી શકીએ?
હા, મળી શકે. હું હાઈકોર્ટ આવું ને તો રિંગ કરીશ.
હા, ભલે ભલે ભલે, હા.
હવે મને તારું નામ બોલ આખું.
હિમાંશુ કુમાર ગોવિંદભાઈ.
હા,
હા, હિમાંશુ કુમાર ગોવિંદભાઈ. મેં તમને આધાર કાર્ડ મોકલ્યું વોટ્સએપ ઉપર.
આધાર કાર્ડ બાધાર કાર્ડ નો જોઈએ મારે કાંઈ. કાલે તારું નામ બોલ આખું.
વોટ્સએપ ઉપર મોકલી બધી ડિટેલ મેં તમને.
અરે ઈ તું આમાં નામ બોલ ને, મારે લખવાનું હોય બે, હું લખતો હોઉં બધું.
હા, હિમાંશુ કુમાર ગોવિંદભાઈ.
શું નામ કીધું?
શું?
નામ નામ.
હિમાંશુ કુમાર.
હિમાંશુ. હિમાંશુ કુમાર.
ગોવિંદભાઈ શાહ.
કુમાર ગોવિંદભાઈ
હા.
શાહ. શાહ. આપણે રહે ક્યાં? નરોડા?
હા, નરોડા.
નરોડા રહે, નરોડા. ઓકે ભાઈ, તારે જે આપણે લગ્ન કર્યા ને પ્રેમ કર્યા એ છોકરીનું નામ શું છે?
હિનલબેન.
હે?
હિનલબેન.
હિનલ.
હા.
એના બે ની રાશિ તો એક છે, હિનલ.
<laughs>
હિનલબેન, એન પપ્પાનું નામ?
પીતાંબરભાઈ.
પીતાંબરભાઈ. તો આ પીતાંબરભાઈ નો પિતા પિતો ફાટ્યો હોય છે ભાઈ.
એનો બાપો. હવે શું કહું તમને, કાલ મળો તમે.
પીતાંબરભાઈ
પરમાર.
ઈ પરમાર છે?
હા, બે પરમાર જ છીએ અમે ભાઈ.
ઠીક ઠીક. તો ઓલા તમારા ઓલા પરમાર છે, ઓલા ડાંગસિયા પરમાર ને ઓલા પરમાર ને ઈ હશો તમે?
એ કઈ ખબર નહીં હો મને.
હા, ઈ પરમારે પરમારમાં જે પૈણે ને ઈ ઓલા ડાંગસિયા પરમાર ને ઈ આ ચરડવા બાજુ મારા પરમાર હારે મારા છે વ્યવહાર હારો, એટલે મને ખબર છે.
ના, અમે બાવીસા વણકરમાં આવીએ અમે.
આ જે પરમારે પરમારમાં પૈણે ને ઈ એની ઓલી વાયલી કાસ્ટ હોય ને ફરી જાય.
બાવીસા વણકર. હા. હા, એ કઈ ખબર નહીં હો મને.
હા, એવું મને ખબર. ચાલો, પરમાર.
હા, બે અઠવાડિયાથી ફોન લગાવું છું, તમે તમારો ફોન જ લાગતો નથી. ઓલો પછી આ નંબર પર બી લગાવ, પર ઉપાડતું જ નતું. આ તો અચાનક.
ઈ માતાજીની માનતા કરવી પડે ને કા ઉઘાડા પગની માનતા કરવી પડે, તઈ ઉપડે.
બરોબર. હા, એટલે માતાજી કાલ ભગવાન આવે છે ને કાલ હાઈકોર્ટ મળવા. અને
હાલો, હવે મારી વાત સાંભળી ભાઈ. હવે ઈ જે આ દીકરીનું ગામ છે ઈ કયું છે?
એ રાજપીપળા, ભરૂચ.
રાજપીપળા. અને ઈ રાજપીપળા તો ઘણી ઓલી બાઈ ઓલી ફ્રોડ જે લગ્ન કરાવે ને પછી વયું જાય, ઈ ગામમાં બહુ એવા બને બને હો.
ના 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 ના, એવું નથી.
ઠીક ઠીક. રાજપીપળા.
ભરૂચના છે.
હા, ભરૂચ. ભરૂચ. ઓકે, હવે તારા સસરાનું નામ બોલ.
પીતાંબરભાઈ.
પીતાંબરભાઈ.
હીરાભાઈ પરમાર.
હે?
હીરાભાઈ
હીરાભાઈ
પરમાર.
પરમાર. હાલો, ઓકે. હવે તારે આવડા આવડા આનું ના આવડા આના મોબાઈલ નંબર કેટલા?
કોનો?
તારા હારા હારે વાત કરો ને, તાર ઘરવાળીના નંબર છે?
હા, છે ને.
હા, તો તારી ઘરવાળીના જ નંબર દે ને, તો એને ડાયરેક્ટ મળી લો. હું નામ છે? નામ હિના, હિનલ.
હિનલ.
હા, હિનલ, હિનલ. હાલો, એના બોલો મોબાઈલ નંબર.
હા, એક જ મિનિટ.
આમાં વોટ્સઅપમાં નાખી દે એટલે બીજા ફોન નો કરે.
શું કહો સાહેબ?
એ બધાના મોબાઈલ નંબર વોટ્સઅપમાં નાખજે, બોલતો નહીં, નકર બીજા માણસો ફોન કરે.
હા, ભલે ભલે ભલે.
હા, હાલો, મને આમાં તારો ફોટો મોકલ ને હિનલ નો ફોટો મોકલ.
ચોક્કસ, હા, મોકલી.
હો, અને આવો પ્રેમ હું ક્યાંય કરતો નહીં, આ દુખી થઈ જાય. આ ચાઇના નો પ્રેમ સમજો, હાલત હાલત વાયરસ આવી જાય.
બરોબર.
હા, અટાણે ફોન લેવાના લાખ લાખ રૂપિયાના, સારી કંપનીના, ઇન્ડિયન કંપનીના મોબાઈલ લેવાના. ચાઇના વાળા એકેય વસ્તુ રાખતો નહીં.
આ બધી ચાઇનાની છોકરીઓ કહેવાય.
સાચી વાત છે, શું કરે.
હાલ્યું તો હાલ્યું, નગર બાપા સીતારામ.
અરે સરસ કોન્ટેક્ટમાં હતા. જાન્યુઆરી મહિનાથી 3 મહિનામાં તો આખી આને પલટી નાખી એવું કર્યું.
એક કામ કર, એની હારે ટીટોડો રાસ રમવા માંડી એટલે પાછું મેર આવી જાય.
4 વર્ષથી સરસ જીવતા હતા અને હવે એના પપ્પા ઉપડ્યા છે કે ના તું પાછી જાય, પાછી જાય. લઈ ગયા વાંધો નથી, લઈ ગયા પછી પાછો ઉપરથી કેસ કરે છે કે છોકરીને હેરાન કરીને, છોકરીને મારી નાખવાની ધમકી આપીને, છોકરીને ગળું દબાવીને, આવું બધું ત્યાંથી પોલીસ કેસ કર્યો અમારા ઉપર.
પણ આ ઈ તો થાય,
ધમકી એવી આપે છે કે તું છૂટાછેડા આપ ને તો તને વધારે અમે ફસાઈશું.
પણ તે ઓમ છોકરીને ખરેખર હેરાન કરી નથી ને?
ના ના બાપુ, ક્યાંથી કરવું.
આ પ્રેમમાં શું થાય, પ્રેમ પૂરો થાય, સર્વિસ ચાલુ થાય.
ના ના
સર્વિસ બર્વિસ કરી નથી ને?
ના ના ના.
રિપેર બિપેર કઈ તો ઢીકા તુંબો કર્યો હોય તો પછી કેસ થાય હો. હવે મારી વાત સાંભળી લે, તું છે ને ભાઈ મને તારા ફોટા મોકલ, આ તારી જે પત્ની છે એના ફોટા મોકલ, હાલ કાંઈ કા મોકલ, એટલે હમણાં કરી ચાલુ.
ખાલી એટલા જ હતા કે એના પપ્પાનો પણ ફોન. હા
હાલો, અને મારે તાર ઘરવાળીનું હમણાં ફોન કરું છું.
હા સારું. હા
હાલો, અને તે લગ્ન કર્યા ને લવ મેરેજ, એનું સલ્ટીનો ફોટો મોકલજે.
હા હા. એ હા.
હા
હેલો.
હા, એક મિનિટ, એક મિનિટ. હાલો,
હા, કોણ બોલો?
એ હિનલબેન બોલો છો?
હા.
મજામાં?
કોણ બોલો તમે?
મનસુખભાઈ બોલું હિનલબેન.
ઓળખાણ ના પડી પણ તમારી.
હું ગાયક કલાકાર છું બેન. હિનલબેન બોલો છો ને તમે?
હા.
હા, હિનલબેન, મારે એના માટે મેં તમને ફોન કર્યો હતો. તમારે ઓલા કઈક હિમાંશુ કુમાર શાહ,
હમ.
એ તમે બે પતિ પત્ની છો ને, લગ્ન કર્યા હતા, લવ મેરેજ.
હમ. હમ.
હા, એટલે અત્યારે કંઈક કે રીસામણે છે અને કંઈક મારી માથે કેસ કર્યા ને એવું બધું છે.
હમ. હમ.
એટલે એમ હતું, ઓલી કરજણ કીધું પછી કરો. એટલે એમ હતું, મેં કે એના માટે ફોન કર્યો હતો કે તમારા નંબર આપ્યા હતા અને અમારા બેને લવ મેરેજ કરેલા હતા અને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ અત્યારે કે અમારા બે જણાને પતિ પત્નીને કાંઈ પ્રોબ્લેમ નથી, એટલે તમારા બેને કાંઈ પ્રોબ્લેમ છે કે તમે કેમ એમ?
ના ના, એ ખોટું કે છે. મારે પ્રોબ્લેમ છે એટલે તો હું આવી ગઈ છું.
શું શું પ્રોબ્લેમ હતો?
પેલા પેલા એવું કઈ હતું નહીં, પણ આવે છે આ બહુ મોટા ઈસ્યુ છે. કેમ કે એમને.
જો હવે હિનલબેન, એક તમને પહેલા વાત કરું કે જ્યારે તમે પ્રેમ હતો અને પ્રેમમાં બે મેસેજ કરતા હોય, પ્રેમમાં જે વાતો કરતા હો ઈ મેટર અલગ હોય. જીવન જીવવું ની કઠણ છે. ખાલી હેલો હાય શું મજામાં ઈ જે કરવું છે ને ઈ ખાલી નોર્મલ છે, કેમ કે પસારો નથી.
હમ.
જો પસારો ને ઘર હકાલવું હોય તો હિનલબેન બહુ તકલીફ વાળું છે. કેમ કે પ્રેમ છે ને ઈ તો નથી મળ્યા, હારે નથી રહ્યા, ઈ છે ને ખાલી એમ કે વોટ્સઅપ નો પ્રેમ, ગૂગલ આપડી ઇન્સ્ટાગ્રામ નો પ્રેમ, ઈ ખાલી વાતું પૂરતો છે. પણ જો જીવન જીવવું હોય તો બેન બહુ કઠણ છે.
એ તમે એમને પાઠ ભણાવો, મને આ વસ્તુ ના ભણાવો.
બેન, હું ખાલી વાત કરું છું, મને હું તમને એમ નથી કહેતો, આ ખાલી એક
ના, એ હા, પણ હું તમને એજ વસ્તુ કઉ છું, મેં 3 વર્ષ આપ્યા છે, રમતમાં નથી કર્યા.
હા,
મારી જે જે ફરજમાં હતું એ મેં બધી જ વસ્તુ કરી છે, બરાબર.
એમને એટલે કદાચ ભલે એનો પ્રોબ્લેમ હોય તમે કહો તો હું તો એ નહીં કહી દઉં. મારે અમારે કોઈ અમે કોઈને ઓળખતા નથી બેન.
હમ. અને પ્રોબ્લેમ તો હવે આનું કઈ સોલ્યુશન થાય એવું નથી, કેમ કે હવે મારે જ નથી જવું.
હા, અમે
હવે જો મેં તો મારી રીતે ત્રણ પ્રયત્ન મેં કરી જોઈ કે હવે હું ચોથો ચાન્સ કોઈ જ હિસાબે હું નહીં આલું હવે.
તમારે હવે જાવું નથી. ઓકે, એટલે એમાં મતલબ અત્યારે એવું બધું શું અનઘટત બનાવ બની ગયો કે ભાઈ હવે તમારે એકાબીજાનો મનમેળ થાય એવો જ નથી, એવું પ્રેમની અંદર કઈ તિરાડ પડી છે, હું એવું કહેવા માંગુ છું.
બસ એ ભાઈ મારા કહેવાનું કઈ કઈ માને ના અને એની મનમાની જ ચલવે છે. અને બિહેવિયર થી બી ગાળા ગાળી બધી રીતે.
દારૂ પીએ છે?
ના, એવું કઈ નથી. ગાડા ગાડી કરી નાખે છે મારી ફેમિલીને અને મને એ જેમ તેમ બોલી કાઢે છે. અને અમુક વખત તો મસ્તી મજાક કરી ગમે તે, પણ જેમ તેમ બોલી કાઢે જે મને નહીં ફાવતું આવે. કેમ કે હું મારી પ્રોફેશનલ ફિલ્ડમાં છું, બરાબર.
એમ નહીં, એટલે મતલબ હમ.
હું મારી રીતે અમુક માન સન્માનથી હું નોકરી બી એ રીતે કરતી હોય તો ઘરમાં એ મને એવું એટમોસ્ફિયર મળવું જોઈએ.
હા
હું એવું નથી કેતી કે મારા પગ દાબો કે મારી સેવા કરો, એવી રીતે હું કોઈ નચાવતી નથી, બરાબર.
હા હા
જે વ્યવહારિક રીતે નોર્મલ જે પતિ પત્ની રહેતા હતા એવી રીતે જ રહેવાની હું વાત કરી હતી, પણ એવી રીતે મને કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી.
હા હમ હા
બરાબર. જોબ બી એમને કરવી નથી.
હા.
એમને સિંગિંગ લાઈનમાં જવું હતું તો મેં એમને સપોર્ટ કર્યો, પણ એ તો ઘડીમાં જાય, ઘડીમાં ના જાય, ક્લાસીસ જાય ના જાય, ગામડે ઉપડી જાય, ઘડીમાં પૂજા પાઠમાં બેસી જાય. હું કાં સુધી આ બધું વેઠું? ભાઈ, મારે મારા જીવનનો ડિસિઝન લેવો પડે ને.
એમની તો પછી તમે આ લગ્ન કર્યા એ બધું કર્યું તો ત્યારે તમે એવું કઈ આમ આવી બધી પ્રોબ્લેમ ઝીણી ઝીણી, તો આ કોઈ એમ કે બેયને જુદું પડી જવું એટલી બધી કોઈ ગંભીર મેટર ન ગણાય ને બેન, હિનલબેન, આ ગંભીર મેટર ન ગણાય કે ભાઈ એ બધી એક વસ્તુ એ છે કે ભાઈ આ એક તમને કહું બીજી જ બારે પ્રેમ કરતો હોય, બીજે ક્યાંય લફડા કરતો હોય, એને તમારામાં પ્રેમમાં જીવ ન હોય, એવી મેટર હોય ને તો એ એક જિંદગી ન જવાના કારણો છે.
જો હું એ બાબતમાં તો હવે હું કઈ કહેવા જ નહીં માંગતી. જો કોઈ પુરુષ એવું કઈ સીધું નથી. એક એક એકને બી એવી રીતના લવ લવ કરતા હતા, એની પછી મારો નંબર આવ્યો જ ને તો મારી પછી ચોથી નો આવશે.
કેમ કે આ તમે જે કઈ પ્રેમ હતો એ તો તમારા એકાબીજાને ઇન્સ્ટાગ્રામમાંથી વોટ્સઅપમાંથી એમાંથી થયું હોય, આ કોઈ એકાબીજાને જોઈ જાણી લો કે એવો પ્રેમ નથી.
આ ઇમોશનલી એક જાતનું અટેચમેન્ટ હતું જે ઇમોશનલી નું એ લોકોએ ને એમની ફેમિલી એ મિસયુઝ કર્યો છે, બીજું કઈ છે નથી.
અત્યારે જે એને ફોટા મોકલ્યા ને એ તમે આમ ઓલા મંદિરમાં છો એવા બધા ઓડિયા ને વિડિયા ને એવા તમારા મોકલ્યા છે, તમારા પુરાવા મને મોકલ્યા છે, તમે બે ફોટા પાડ્યા છે તમારા, એ બધું એમને પુરાવો મોકલ્યો. અને અમારી પાસે એવિડન્સ હોય ને તો જ અમે તમને ફોન કરીએ, કે નકર અમે કોઈને ફોન કરતા નથી, કેમ કે અમારી કઈ કારણ જ નથી. મતલબ તમે ઘર બાંધો તોય કઈ પ્રોબ્લેમ નથી, પણ જે કઈ આજે એક સ્ત્રી અને એક જે કઈ એકાબીજાનો પ્રેમ હોય એ અત્યારે ચાઇનાના પ્રેમ થઈ ગયા બેન.
હમ.
ચાઇનાનો પ્રેમ, પ્રેમ કર્યો લેલા મજનુએ, પ્રેમ કર્યો તમને કહું પદ્માવતી અને માંગડા વાળાએ. આ બધા પ્રેમ હતા કે જેને જેને ભૂત થઈને પ્રેમ કર્યા.
જો સર, મારી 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 થિયરી છે ને આખી અલગ છે. હું એવી ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી આવું છું અને મેં એવી ફેમિલીમાંથી એવા કોઈ આડાઅવડા ધંધા કરેલા નથી.
હા હા.
એ ભાઈ બે પર્સન હાથે હતો છતાંય મેં એને એક્સેપ્ટ કરેલો છે. અને ત્યાર પછી જો એ મારી સાથે મને સારી રીતે ના રાખી શકે ને હું લાઈફનો કોઈ ડિસિઝન એવો રિસ્ક લેવા નહીં માંગતી એ પર્સન સાથે, એટલે મારે એની સાથે નથી રહેવું.
કેમ કે તમે જે ફરિયાદ કરીને એના ઓલા ફોટાના સ્ક્રીનશોટ પણ નાખ્યા છે છાપાના અને એવું બધું હતું. એટલે પણ કાંઈ વાંધો નહીં. જો હવે એમાં તમે બેન કોઈ પણની ઈચ્છા ન હોય તો અમે એવું નથી કહેતા કે તમે એનું ઘર બાંધી લ્યો કે તમે ત્યાં પાછા જાઓ, એવી અમારી કોઈ વાત નથી.
હમ.
પણ અમારી વાત એ છે કે ભાઈ તમે જે તે સમયે જે પ્રેમ કર્યો, જે તે સમયે એકાબીજે જે વચનો દીધા હતા કે હું તારી વગર જીવીશ નહીં, તું મારી વગર જીવીશ નહીં, અમે તો એના માટે કે ભાઈ આવો બધો અઘાટ પ્રેમ કે જેને તમે 20 વર્ષના કર્યા હતા તમારા મા બાપે, એને છોડી અને તમે આની વાતે વિયા ગયા, એવો પ્રેમ અત્યારે કેમ ન રહ્યો? એની એક આ મુદ્દો સ્ટોરી કે ભાઈ આ સ્ટોરી બગડવાનું કે હું.
એ પર્સન જ છે જાતે, હું નથી. હું નથી આમાં, એ પર્સન જ છે જાતે.
હા, એટલે
એટલે જે કઈ સીન છે એ બધું.
એ તો હું હમણાં પાછો એની હારે વાત, મેં એટલે બેન તમને પૂછ્યું કે મુદ્દો તમારી હારે તમારા જે પ્રેમની અંદર આને જે લાલચ આપી હતી ઈ ખોટી સાબિત થઈ કે પછી હવે તમને ઈ ગમતો નથી ઈ સાબિત થયું, મુદ્દો શું એમ ખાલી એના માટે થઈને હું તો હમણાં એને ફોન કરવાનો છું.
હા.
હિમાંશુભાઈ, હિમાંશુ કુમાર ગોવિંદભાઈ શાહ ઉર્ફે પરમાર.
હા, પણ તમે સિંગર છો, પણ તમે કયા બેઝ પરથી મારી પાસેથી આ માહિતી મેળવો છો એમ?
બેન અમે છે ને મારી યુટ્યુબ ચેનલ છે, એમાં મનસુખ રાઠોડ લખશો ને એટલે હું ગાયક કલાકાર હું આખો તમને આમ બધું મળી જશે.
હમ.
તમારી યુટ્યુબ ચેનલમાં મોબાઈલમાં તમે સર્ચ કરજો કે જેને હજારો દીકરીઓના સમાધાન થઈ ગયા અને હજારો માણસોના સમાધાન થઈ ગયા, 18 વર્ણની દીકરીઓના સમાધાન થઈ ગયા. કેમ કે એનું કારણ છે કે આ વાણી થકી આ પ્રેમ છે ને તૂટક પ્રેમ છે, એવું તો અમે સ્ટેજ પ્રોગ્રામમાંથી પણ બોલીશું કે આ પ્રેમ છે એ પ્રેમ નથી, આ એક વેમ છે કે ભાઈ હું આને પ્રેમ કરું છું.
હમ.
પ્રેમ કરે મીરાએ કે લકડી જલ કે કોયલા ભયા ને કોયલા જલ કે ભઈ રાખ, મીરા કે મેં અભાગન પ્રેમ મેં એસી જલી ના કોયલા ભઈ મેં ના રાખ.
હમ.
આવો પ્રેમ છે. એટલે એ પ્રેમ છે ને એ આ બધા દૈહિક પ્રેમ છે, એકાબીજાના રૂપાળા હોય, એકાબીજાને ગમતા હોય, પછી એકાબીજાનો ઈગો હટ થાય એટલે અહીંયાથી પૂરો થઈ જાય. કેમ કે ચાઇનાનો પ્રેમ અમે આને કહીએ છીએ કે ભાઈ આ પ્રેમ બધા છે એ ચાઇનાના છે કે જેને હાલ્યો તો હાલ્યો, અધવચ્ચેથી ઊભો રહી જાય, અધવચ્ચેથી વિયા જાય, બંધ થઈ જાય, પૂરું થઈ ગયું, હતું એ ભૂલી જાઓ, વાત પતી ગઈ. આ બધા પ્રેમ નથી, આ એક જાતનો વેમ છે.
એટલે એના માટે હિનલબેન,
તેનાથી હવે અમે વાકેફ થઈ ગયા છે ને, એ વેમ છે એ ખબર પડી ગઈ.
પણ હવે બેન તા તો જિંદગી.
કે આપણે જીવની જેમ આપણે કોઈ વ્યક્તિને આપણે રાખ્યું, પણ એને કોઈ પડેલી ના હોય તો આપણે એને એ કર્યું છે. હવે સમાધાન કરીને એ બધી એ એ એ
હા, પણ ઈ કર્યું છે, પણ પ્રેમને તો ઠેસ લાગી જ છે ને કે જે પ્રેમ કરનાર વ્યક્તિ છે.
સમાધાન કરે ને પછી તેનું તે જ પરિસ્થિતિ રહી છે, એટલે મારે આગળ કોઈ જે નહીં આપતી.
બેન જો ગંગાજી જે હાલી જતી હોય ને ત્યાં કોઈ દી ઘટ્યું ભાઈ આજે ગંગાજી મોરી પડી ગઈ ને આજે ગંગાજીમાં પાણી નથી ને આજે ફૂંકાઈ ગઈ, એવું ના બને. પ્રેમ છે ને એ તો રોજ નીતરે એને પ્રેમ કહેવાય, આ પ્રેમ નો કહેવાય. આ તો મારી વાત સાંભળો કે આજે આપણે એકાબીજા હોટલુમાં જઈ, જમવા જઈ, મોજ શોખ કરી, હાડિયું લઈ દઈએ, ડ્રેસ લઈ દઈએ અને આપણને સારી રીતે રાખે અને સારી રીતે રહી મોજ શોખ કરી, એને પ્રેમ નથી. બધા દૈહિક પ્રેમ છે. પ્રેમ એને છે કે રોજ એમાં ઘટાડો જ ન આવે, એનો પણ પ્રેમનો પ્રવાહ ખૂટે નહીં, તમારો પણ પ્યાસ ખૂટે નહીં. એને પ્રેમ અમે માની છીએ સંત ભાષામાં અને જે કાંઈ ગુજરાતી જે કાંઈ ટ્રાન્સલેશનના હિસાબે કે ભાઈ આને પ્રેમ કહેવાય. આ બધા પ્રેમ કેવા છે? બંગલાનો પ્રેમ હોય, રૂપિયાનો પ્રેમ હોય, કરોડપતિ હોય એનો પ્રેમ હોય, બહુ દેખાવડો હોય એનો પ્રેમ હોય. પણ એ તો આજે દેખાવડો છે, કાલે એવો ને એવો રહેવાનો પણ નથી. કોઈ પણ સ્ત્રી હોય, દીકરી, એ જ્યારે કુંવારી હોય એવી ને એવી એ બે દીકરાની માં થાય, એવી ને એવી શરીર રહેતું નથી, એમાં ફેરફાર આવે છે. એટલે રોજ આ તડકો, છાંયો, ટાઢ, ચોમાસું બધું વેઠીને ત્યારે આ જિંદગીનો દિવસ કપાય છે. અટણ ઉનાળો છે તો આપણે હું અત્યારે હવે આપણે માની કે ભાઈ મને ચોમાસા જેવું થાય તો જ હું જીવીશ, નહીં જીવાય, કેમ કે પ્રકૃતિ છે, એમાં ફેરફાર ન થાય, ફેરફાર આપણે કરવાનો. એવું બધું આ જીવનના બધા મહામંત્ર છે. હવે એવું બધું આપણે જો હાલતા હો ને હિનલબેન થોડા જાજો વાંધો હોય તો પાર પાડી દ્યો, તો તમારું જીવન એકાબીજાના ખોટા ઘર ગણાય નહીં, એકાબીજાનો પ્રેમ અમર રહે એવી અમે તમને આશા રાખીને એકાબીજાનું સમાધાન થાય એના માટે મેં ફોન કર્યો. તમે કરો તોય વાંધો નથી, ન કરો તોય મને વાંધો, પણ એક કાર્યકર તરીકે અને કલાકાર તરીકે પણ તમને સમજાવવા મારો પ્રયત્ન બને છે. ઝીણી મોટી તો દુઃખ અહીંયા નહીં હિનલબેન, તમે ગમે ત્યાં બીજે જાશો, અહીં આ ઘરને છોડી દો, હાલો અહીંયા તમે છૂટું કરી લો, અહીં ડિવોર્સ લઈ લો, વાત પતી ગઈ. બીજે જાશો તોય બધા છે આ જ ઘર હો. કોઈને ન્યા એવું નથી કે અહીંયા દુઃખ નથી, દુઃખ વગરની જિંદગી જ નથી. જેની માથે દુઃખ ન પડે એને જીવવાની ભાન જ ન હોય. જે દિવસનો તડકો વેઠી ન શકે એને રાતની ભાન ન હોય, રાતનો છાંયો ન ખમી શકે એને દિવસની ભાન ન હોય. અંધારું થયા પછી રાયડે સડી હોય માડી અંધારું કોઈ વાતે કાઢો તો કઈ રાયડું નાખો તો અંધારું જાય. એમ આ જીવનની અંદર દુઃખ ઈ મહાસુખ છે. જેના ઘરે દુઃખ ન પડે એવો કોઈ જગ્યાએ અહીંયા ભૂલી જાવ તમે કદાચ. મેં હમણાં જ મારો એક ઓડિયો વાયરલ થયો તો બેન, એક પટેલની દીકરીએ 8 ઘર કર્યા, તો 8 ઘરમાંથી હવે 8 પતિ કર્યા તોય હજી ઈ રોય છે કે મને ક્યાંય સુખ મળ્યું નહીં. તો હવે એવું તો ક્યાં છે સુખ કે જ્યાં કણ વેચાતી મળતું હોય? બેન રૂપિયા હોય, કરોડપતિ માણસ હોય તો એને ઘરે સુખ નથી. ન્યાય લંકાવું લાગ્યું છે ને એની બાઈ કાટલેટ છાટીને મરી ગયું છે.
અને ઝૂંપડું હોય તો ન્યાય સુખ છે. શાંતિથી જીવો, તમારા મન ફ્રેશ થાય, તમારું આમ આનંદથી જીવો, ઈ મહાઘર. કરોડપતિ હોય ને સુખ નો મનાય, ઈ તો રૂપિયા છે, પણ એને ઘરે આ મનની શાંતિ ન હોય, દિલની શાંતિ ન હોય, દેહની શાંતિ ન હોય, તો એ કરોડપતિ હોય તો કામ ના હું.
બસ હું ત્યાં ખુશ નથી, વાત પૂરી થઈ ગઈ.
બસ એ વાંધો નથી બેન, હું એવું નથી કહેતો કે ત્યાં તમે ખુશ રહ્યો. હું તમને એમ કહું છું કે જે તમારા પ્રેમ તમે એકાબીજા આશ્વાસન દીધા હતા, તમે જે કાંઈ એકાબીજાના પ્રેમના વચનો દીધા હતા, એવું જો વચનનું પાલન કરવા માંગતા હો તો, બાકી વચન ભંગ તો બાત ખતમ. આ તો આપણે જે કાંઈ વોટ્સઅપમાં વાત કરી હોય, ઇન્સ્ટાગ્રામમાં કરી હોય, મને તારી વગર ફાવતું નથી, હું તારી વગર જીવવું એમ નથી, હું તો જીવતો જીવું તોય તું, મરું તોય તું, તારી વગર બધું નકામું છે, આવું બધું
એવી મેસેજમાં મારી વાતો નહીં થઈ હોય.
નહીં. અરે કદાચ નો થઈ હોય કે થઈ હોય, પણ પ્રેમ છે એમાં તો ઘણી જાતના લાલચ, લોભામણી આવું બધું આપ્યું હોય. હવે મારી વાત સાંભળો, તમે પ્રેમ લવ મેરેજ કરી લીધા તો જે તે સમયે તમારા મા બાપની આબરૂ ગઈ હોય ને, ભાઈ મારી છોકરી ફલાણા છોકરા હારે વહી ગઈ, કથીર બની ગયા પછી સોનું બનવા માટે તો હજારો વર્ષ વ્યા જાય. સમજી ગયા? હવે કદાચ
મારે એવી રીતે મારો આ માનવ અવતાર પૂરો નથી કરવો.
શું કરવું?
મારો માનવ અવતાર આવી રીતે સોનાની જેમ ઘસાઈ ઘસાઈ નહીં, મારે કેટલા સારા બી કામો કરવાના જીવનમાં, બરાબર.
અરે ઈ બેન,
એના માટે મને જે સપોર્ટ મળવો જોઈએ નથી મળી રહ્યો, એટલે હું નથી આશા રાખી શકતી, કેમ કે મારે જીવન એક જ વખત મળવાનું, બરાબર. 84 લાખના ફેરા ફરીને એના માટે મારો માનવ અવતાર આની આવી રીતે પૂરો નથી કરવાનો.
પણ ઈ બેન હવે જે એક બનાવ બની ગયો છે ઈ કઈ પાછો નહીં બને. હવે તમે એક પ્રેમ કરેલો છે ઈ કઈ તમે એમ કહો કે મેં આવું કર્યું નથી, ઈ સાબિત થોડું થવાનું છે.
એ નહીં, હું તમે મને લખીને આપશો, મને લખીને આપશો કે આવું નહીં થાય?
કોણ હા લખી નહીં આપે? જો તમારા બેયનું જીવન સારું જાતું હોય.
ના, પણ એવું મને તમે લખીને આપશો? એવી રીતના તો કેટલા લખાણ હું લઈને આવેલી છું.
કેવું બેન, લખાણથી જિંદગી, પ્રેમ કરતી વખતે કોઈ લખાણ હોતા નથી. પ્રેમમાં ક્યાં પુરાવાની જરૂર છે?
એટલે પ્રેમમાં ક્યાં પૂરા એમને એમ થોડા પતિ પત્ની બને છે, લખાણ કરે ત્યારે તો પતિ પત્ની બને છે.
આ પતિ પત્ની બન્યા પણ બેન તોય પ્રેમ ન હોય તો લખાણ શું કરી દેવાનું છે?
તમે જેને સમજાવવાનું છે ને એમને સમજાવો.
બેન હું એને સમજાવીશ. આ તો હું તમને વાત કહું છું, હું તમને સમજાવવાનો પ્રયત્ન નથી કરતો, મારી એવી કોઈ પ્રયત્ન નથી કે તમે સમજી જાઓ, હું બુદ્ધિશાળી છું ને તમે બુદ્ધિ તમારામાં નથી, એવો મારો પ્રયત્ન નથી. પણ હું તો તમારી ને તમારી સ્ટોરી તમને કહું છું, હું તો તમને સમજાવી હું શકું. જો અમે સમજાવ્યો તો જે તે સમયે તમે પ્રેમ કર્યો તો તમારા મા બાપ બિચારા રોતા હોય છે, તમારી મમ્મી રોતી હોય, તમારા પપ્પા રોતા હોય છે, જે તે સમયે તમે ગયા તઈ તો એની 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 કીધે તમે નહોતા સમજ્યા, હું કઈ વાડીનો મૂરો હું તમને સમજાવી શકું? કેમ કે પ્રેમમાં કોઈ પુરાવાની જરૂર નથી. હા, મામા મારી પદ્માને કહેજો કે જાજે જુવાર અધૂરી રહી મારી પ્રીતડી. એટલે તમારી પ્રીતડી અધૂરી છે, હું તમને વાત કરું એટલે હું તમને કહું છું. એટલે હિનલબેન આપણા બાબત ભેગી થાય એવું નથી.
બાત ખતમ, પ્રેમ ખતમ.
હમ. હા, એ તમે જે સમજો એ.
તો હવે તમે એની હારે પછી હવે આ જે તમે લવ મેરેજ ના કાગળ કર્યા છે તો એની હારે છૂટાછેડા ડિવોર્સ લેવા માંગશો કે એના માટે શું નિર્ણય તમે લેશો એમ?
હા, મેં ડાયવોર્સ જ લેવાનું નક્કી કર્યું છે.
ઓકે સાહેબ, thank you. ચાલો હું એની હારે વાત કરું છું.
હા સર.
ભલે ભલે બેન.
હા હા.
હલો.
એટલે પણ ગીત તો એમ રાખ્યું છે,
હે.
ગીત એમ રાખ્યું, તારી મીઠી મીઠી વાતોમાં મારું મન મોહી ગયું.
વાત થઈ તમારે?
હા થઈ ને.
શું કે છે?
હવે ઈ કે મને હાચવતા નથી, મને રાખે નહીં, મને પેલા પ્રેમ કરતા એવી રીતે રાખ્યું નહીં, પછી આવું કર્યું તેવું કર્યું ને એવા બધા બહાના બતાવ્યા છે ભાઈ. એમ નહીં તો તું એને હાચવતો કેમ નથી?
4 વર્ષ એમ એમ રહ્યા.
4 વર્ષમાં ફવાડો થઈ ગયો. 4 વર્ષમાં આજે તો આખી જિંદગી કાઢવાની.
અત્યાર સુધી ના દેખાય, એના પપ્પાના કોન્ટેક્ટ થયો એટલે બધી પ્રોબ્લેમો દેખાવા લાગી છે હવે બધી.
હમ. એટલે હવે ઈ કે મારે રહેવું નથી એવું છે.
તો શું કરાય આમાં?
હે, હું થયું?
તમે
હું થયું?
શું કરાય આમાં, તમે કહો.
એટલે ઈ કે ભાઈ મને જે કઈ મારા સપના હતા એ પૂરા ન કર્યા, જેવું મને રાખતા એવી રાખી નહીં, એવા બધા બાના કાઢ્યા. તો મતલબ ઈ જેને પ્રેમ તમે કરતા હતા, પ્રેમ જેવો હતો તો એવું જ જીવવું જોઈએ ને, એમાં કઈક ફેરફાર આવ્યો અને એને પ્રેમ દિલમાં દુઃખ થાય એવું કેમ જીવન જીવાય એમ?
એક કામ કરો ને, કાલે આપણે મળીએ હાઈકોર્ટ ઉપર, ગુજરાત હાઈકોર્ટ. કાલે તમે કેટલા વાગે આવવાના છો?
હું તમને રિંગ કરીશ ભાઈ.
એ હા, સારું. કેટલા વાગે આવશો? એટલે રૂબરૂ જ આપણે મળી લઈએ.
ઈ મારું આવવાનું નક્કી થાય તો હું તમને કોલ કરીશ ભાઈ.
એ હા, ભલે ભલે, હા વાંધો નહીં.
ઓકે.
કેમ કે ફોનમાં આપણે વાત કરીએ ને રૂબરૂ બેસીને વાત કરીએ ને તો એ સારું રહેશે એમ.
એમાં એવું છે કે રૂબરૂ બેસીને વાત કરો તોય જે પ્રોબ્લેમ થયો છે એ થયો જ છે. એક જે દો દિલ વીચ મેં તિરાડ પડી ગઈ પડી ગઈ, મન મોતીડા કાચ તૂટ્યા પછી હંધાય નહીં, જેનો હાંધો ન ખૂજે ઉર્જા. મન તૂટી જાય પછી એને ગમે એવી પાટાપિંડી કરો પણ આ મનની અંદર જે દિલમાં ઠેસ લાગી ગઈ પાછી મળે નહીં.
અરે અમે તો કોઈ ઘરે હતા નહીં અમે હું નહીં. હા, એ વાત.
કાચની બોટલ તૂટી પછી એને ફેવિક્વિકથી ગમે એવી હાથો પણ જેનો હાથો દેખાય જ.
હમ.
મોતીડું હોય એ તૂટી ગયું પછી એમાં હોય દોરજ નાખો તો મોતી ફાટી જ જાય સર. એટલે હવે તમારે જે કઈ દિલની અંદર એટલે આ બધા જાય ને, અમે તો આ બધા વેમ માની છીએ, અમે આને પ્રેમ માનતા નથી. ભલે સારું હાલો, એ હવે મેં રેકોર્ડિંગ ને બધું થઈ ગયું છે, વાયરલ કરું છું, સાંભળો બીજું.
હા, સારું.
ઓકે.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. Tata, bye bye.